ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે મિત્રો, પ્રથમ આપણે આ વાત કરી લઈએ. તમે બધા ખૂબ એટલે ખૂબ અત્યારે મૂંઝવણમાં હશો. શું મૂંઝવણમાં હશો? તો કે ભાઈ, તમારું કટ ઓફ છે એ કેટલું રહેશે, ગ્રુપ બી અને ગ્રુપ એ નું કટ ઓફ કેટલું રહેશે, આના ખૂબ વિચારમાં હશો. કટ ઓફ અહીંયા ગમે એટલું રહે, બરાબર? અત્યારે જો મિત્રો તમે જુઓ ને તો પોલીસના ફોર્મ ભરાઈ રહ્યા છે, બરાબર? તો આ જે પોલીસના ફોર્મ છે એ પોલીસના ફોર્મ અત્યારે 17 લાખ જેવા ભરાના છે. 17 લાખ જેવા પોલીસના ફોર્મ ભરાના છે, બરાબર? તો 17 લાખ જે આ પોલીસના ફોર્મ ભરાણા છે, જે આ 17 લાખ, બરાબર? 17 લાખ જે પોલીસના ફોર્મ ભરાણા, તો આના આજ ક્યાં હશે? પીએસઆઈ માં હશે, એસટીઆઈ, બરાબર? એસટીઆઈ ની જે પરીક્ષા છે એમાં છે, પછી એએમસી, પછી હાઈકોર્ટ. આ બધે આના આજ વિદ્યાર્થીઓ છો તમે, આ બધે આના આજ વિદ્યાર્થીઓ છો. મતલબ મેન વસ્તુ મારે કહેવાની એમ છે, કટ ઓફ જ્યાં અટકવું હોય ત્યાં અટકે. અત્યારે તમારી તૈયારી શરૂ રાખો. આમાં કોઈ ગપ્પા ચપ્પા મારવાના થતા નથી કે ભાઈ 40 પ્લસ વાળા હોય તૈયારી ચાલુ કરી દેજો તમારી મેન્સ પરીક્ષાની, 60 પ્લસ હોય મેન્સ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો. કોઈ ગપ્પા ચપ્પા મારવાના નથી. એક જ વાત, તૈયારી શરૂ રાખો. કદાચ આ તમારે જો અહીંયા શું છે, અહીંયા તમને સિલેબસ આખો આપેલો છે, તો આ અંગ્રેજી છે, ગુજરાતી છે, આ જીકે છે, બધું તમને ગમે તે પરીક્ષામાં તમને કામ લાગવાનું છે. જો અંગ્રેજી, ગુજરાતી, તો હવે તમે જુઓ તો અહીંયા બધે હશે, પીએસઆઈ માં હશે, એસટીઆઈ માં હશે, એએમસી માં હશે, હાઈકોર્ટમાં આવશે. જીકે તમને ક્યાં કામ નહીં લાગે? પર્યાવરણ, ઇકોનોમિક્સ ક્યાં કામ નહીં લાગે? કદાચ તમે આની અંદર નહીં તમે એક્ઝામ દઈ શકો તો તમે જે ભરતી બીજી જે છે એની તૈયારી કરતા હશો એમાં ખૂબ કામ લાગશે, લાગશે ને લાગશે. એટલે આપણે કટ ઓફની અંદર ક્યાંય અત્યારે પડ્યા વગર તમારું વાંચન, લેખન, ગણન શરૂ રાખો, બરાબર? જેથી કરીને કદાચ આની અંદર તમારે જો મોકો ના મળે તો આવતી પરીક્ષા એટલે કે પીએસઆઈ છે, એસટીઆઈ છે, એએમસી છે, હાઈકોર્ટ છે, એની અંદર તો ચોક્કસથી મિત્રો તમારે ફાયદો થશે, થશે ને થશે, બરાબર? તો આ જે છે એ તમારા કટ ઓફ બાબતે મેં કીધું એમ કટ ઓફ બાબતે અત્યારે કઈ ચર્ચા કરવી નથી. હવે આપણે વિગતે શું જોઈએ, અભ્યાસક્રમ છે એને જોઈએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ જે આપણી CCE ની ભરતી છે એમાં ગ્રુપ એ અને ગ્રુપ બી ની જે કમ્બાઈન એક્ઝામ લેવાની, એમાં ગ્રુપ બી ની જે મેન્સ પરીક્ષા, કઈ મેન્સ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ જે છે એ વિગતે અભ્યાસક્રમ મિત્રો આવી ગયો છે. હવે તૈયારી કરતા રહેજો, આના માટે વધારે સમય તમને આપવામાં આવશે નહીં, બરાબર? તો ગ્રુપ બી એનો અભ્યાસક્રમ વિશે મિત્રો વાત કરીએ તો મેન્સ નો અભ્યાસક્રમ, અને આ મેન્સ છે એ લેખિત હોય છે. કેવી હોય છે? લેખિત, એટલે કે લખવાની હોય છે. પણ આ વખતે અહીંયા મિત્રો MCQ type હશે, બરાબર? MCQ type તમે જે એક્ઝામ દીધી છે એ જ પ્રમાણે અહીંયા તમારી એક્ઝામ લેવાના છે. ગ્રુપ બી અને ગ્રુપ બી ની મેન્સ પરીક્ષા શું હશે? તો એમાં 200 માર્ક્સ નું તમારું પેપર હશે, 120 મિનિટ એટલે 2 કલાકનો તમને સમયગાળો આપવામાં આવશે. વિગતે વિષયો જોઈએ. જો મિત્રો વિષય છે એ ટોપિક વાઇઝ તમારે જોવા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે લિંક આપેલી છે, એ લિંકની અંદર જાઓ એટલે તમને વિગતે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામ જે કાંઈ આ વિષયો છે એના ટોપિક મળી જશે કે ભાઈ અંગ્રેજી તો અંગ્રેજીની અંદર શું પૂછાશે, ગુજરાતી તો ગુજરાતીની અંદર શું પૂછાશે, એ પીડીએફ તમને મળી જશે. અહીંયા આપણે મુખ્ય વિષય લીધા છે. તો અંગ્રેજી કેટલા માર્ક્સનું હશે? 20 માર્ક્સનું તમને અંગ્રેજી પૂછવામાં આવશે. ગુજરાતી તો એ ગુજરાતી 20 માર્ક્સનું. આ બધું વ્યાકરણ હશે. શું હશે? વ્યાકરણ હશે, બરાબર? પછી રાજવ્યવસ્થા અને આરટીઆઈ એ 30 માર્ક્સનું હશે. ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો આ 30 માર્ક્સનું પણ ગુજરાત અને પ્લસ ભારતના સંદર્ભમાં તમને પૂછવામાં આવશે. અર્થવ્યવસ્થા પ્લસ પર્યાવરણ પ્લસ વિજ્ઞાન અને ટેકનોલોજી જે આવશે તમારે 30 માર્ક્સનું. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, આને તમે શું કહો છો? કરંટ અફેર્સ કહો છો, બરાબર? તો આ કરંટ જે છે એ 30 માર્ક્સનું પૂછાશે. સામાન્ય જ્ઞાન તમારું જીકે, બરાબર? જીકે કેટલું હશે? 40 માર્ક્સનું. આમ ગણીને ટોટલ 200 માર્ક્સનું તમારું પેપર અને એના માટે 2 કલાકનો સમયગાળો તમને આપવામાં આવશે. પરીક્ષાનું જે માધ્યમ એક, એટલે આ જે પહેલું છે અંગ્રેજી, બરાબર, એનું માધ્યમ અંગ્રેજી રહેશે. ક્રમ એકનું અંગ્રેજીમાં અને બાકીનું બધું કેવું રહેશે? ગુજરાતીની અંદર રહેશે. તો આ રીતનો કંઈક તમારો આખો અભ્યાસક્રમ છે ગ્રુપ બી માટે અને જેની મેન્સ પરીક્ષા માટે. જો કે જે વિદ્યાર્થી તૈયારી કરતા હોય એમણે તો તૈયારી શરૂ જ કરેલી હોય, બરાબર? એ સિવાય મિત્રો સહેજ નાની એવી તમને ગાઈડલાઇન્સ આપી દઉં તો રેલવે છે એની અંદર તમે જુઓ 11,000 પ્લસ હાલની અંદર ભરતી શરૂ છે એની. તો આમાં પણ જો તમારે કેટલા પાસ ઉપર છે, પછી એની આખી જે પીડીએફ છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જઈ અને જોઈ લેજો કેટલા પાસ ઉપર છે, કે પેપર એનું કેટલા માર્ક્સનું આવશે, કેટલા ગુણનું આવશે, કેટલા સમય માટેનું આવશે, આના બધા માપદંડ શું રહેશે. ત્યારબાદ એસએસસી ની ભરતી હમણાં પહેલા જે ભરતી બહાર પડી એનું ગ્રાઉન્ડ હજી આવવાનું છે, ત્યાં બીજી ભરતી બહાર પડી ગઈ છે. અને એસએસસી એની અંદર જુઓ, અહીંયા આ રીતની ભરતી છે, આ રીતની ક્રમમાં ભરતી ભરાશે. જેમને સારા માર્ક્સ હોય એ પ્રમાણે અહીંયા ક્રમમાં આ રીતની ભરતી ભરાતી હોય છે. તો જો આની અંદર તમને રસ હોય તો આની પણ આપણે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, પીડીએફ આખી આપેલી છે. એ પીડીએફ જુઓ, એની અંદર તમને મિત્રો આ 10 પાસ ઉપર જ છે, બરાબર, ખ્યાલ જ છે. તો 10 પાસ ઉપર પછી એના માર્ક કેટલા રહેશે, કેટલા માર્કનું તમારું ગુણ આવશે, કેટલા ગુણનું તમારું પેપર આવશે, કેટલો સમય આપવામાં આવશે, એના માટે રનિંગ છે, પછી આ બધું કેટલું હશે એમાં વિગતે આપેલું છે. પ્લાનિંગ આસિસ્ટન્ટ, બરાબર, જીએસએસબી છે એની ભરતી મિત્રો 15/9/2024 સુધી છે. જો જેને ફોર્મ ભરવાના હોય એ ભૂલે નહીં. અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે એટલે આપણે વધારે આમાં લેતા નથી. સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ કામનું છે, એમને પણ જો જોવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, એની અંદર તમને લિંક મળી જશે અને પીડીએફ ખુલશે, તમે આખી ડિટેલ છે એ જોઈ શકશો, કારણ કે આ સાયન્સના વિદ્યાર્થી માટે છે અને અલગ અલગ ઘણી બધી પોસ્ટ એની અંદર આપેલી છે. બીજી અમુક નાની પોસ્ટ છે, 12 પાસ માટેની પોસ્ટ પણ છે ફોટોગ્રાફરની, બરાબર. તો એ જે છે એ 12 પાસ માટે પણ માત્ર છે, પરંતુ એનો એક્સપિરિયન્સ જોશે એવું બધું એની અંદર માહિતી આપેલી છે. તો એના માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈને જોઈ શકો છો. તો આટલી માહિતી મુખ્ય અહીંયા આપણે માહિતી લેવાનો હેતુ એક જ કે ગ્રુપ બી છે એની લેખિત પરીક્ષા એટલે મેન્સ લેખિત પરીક્ષા બાબતે, બરાબર. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ. હવે આગળ કંઈ પણ અપડેટ હશે એની સાથે મળીશું.